તો જય સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasiya, the king of Mithi લીમડીમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે યાર એક બહુ યાર એક તો મેં જે અત્યારે બાલાસિનોરમાં જેને વિડીયો બનાવેલો ને પાર્ટ વન, તે એ તો મેં ચડાવી દીધો, બટ પાર્ટ ટુ જે ચડાવું છું ને બહુ જ એમાં મિસ્ટેક આવે છે. પાર્ટ ટુમાં મતલબ કે યુટ્યુબ પર અપલોડ કરું છું, અપલોડ જ નહીં થતું, બહુ જ ટાઈમ કાઢ્યું સવારથી. તે આજ મતલબ કાલવાળી જે વિડીયો રહ્યું ને પાર્ટ ટુ, અત્યારે બોલો સવારથી દોઢ કલાક થઈ ગયા, દોઢ કલાકથી વિડીયો હજુ સુધી અપલોડ જ નહીં થતું, બહુ ધીમે ધીમે થાય છે. તે એ વિડીયોમાં અગર થોડીક તકલીફ છે તે એ વિડીયો તો આવી જશે આજકાલમાં તો, બટ અગર તમે મારા ફેસબુક ચેનલ પર, ફેસબુક પેજ પર ના હો એક્ટિવ, તે ત્યાં બી હું વિડીયો નાખું છું, તે ત્યાં આગળ તમે આવીને મને ફોલો કરી દો, ત્યાં આગળ આપણે રેગ્યુલર વિડીયો આવી જાય છે પર ડે, મતલબ દરરોજની બાર વાગે વિડીયો તો આવી જ જાય છે. આ યુટ્યુબમાં થોડુંક અત્યારે સર્વર ડાઉન ચાલે છે સાચું કહું તો ખેડૂત મિત્ર, વિડીયો અપલોડ કરતા ટાઈમે, કેમ કે નેટવર્ક બહુ ઇસ્યુ થાય છે એટલે. ઓકે, તે ખેડૂત મિત્ર, આજે હું આવ્યો છું એક્ઝેક્ટલી પેટલાદ બાજુ સાઈડમાં અને અહીં લીમડી કપાવા આવ્યો છું અને થોડીક અહીંની લીમડી પીળી પડી ગઈ, જે કે કંઈ વાંધો નહીં, અમે ખેડૂત મિત્રને તો સાચું કહું હું તમને સપોર્ટ કરું છું. ઓકે ખેડૂત મિત્ર, એમની પીળી પડી ગઈ તો બી અમે એમનું જેમ તેમ કરીને ઓછા ભાવમાં થોડુંક ભાવ નિકાલ, મતલબ થોડુંક કરીને ભાવ એકવાર મતલબ એકવાર લીમડી નિકાલ કરાવી દઈએ, બરાબર. હવે જેમ તેમ કરીને Surat ના છે આપણા વેપારી છે, એ જેટલા થાય છે એટલી એમની મારે એમ તે લીમડી લઈ જાય, તાકી આપણા ખેડૂત મિત્ર નિરાશ ના થાય. થોડુંક એમનું એક વીઘા છે, એકવાર તમે લીમડી જોઈ લો છો, એકવાર લીમડી તમે જોઈ લો ખેડૂત મિત્ર, થોડીક ઉપરથી પીળી છે, અમુક આ છોડવા પીળા થઈ ગયા છે અને આખી આખી જ લીમડી પીળી થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, ચેક કરી શકો છો, પાના બી થોડા આના જોઈ શકો છો. ખેડૂત મિત્રને એકવાર દવા કહી દીધી છે, એમનું ખાલી એકવાર આ કટિંગ નીકળી જાય થોડું ઘણું ઓછા ભાવમાં. અગર હું સાચું કહું તો અગર આ અત્યારે અગર કપાવે ને તે સાચું હા આમાં બી ત્રીસથી પાંત્રીસ હજારની આવક આવી જાય અમને અત્યારે, અત્યારે પાંત્રીસ હજાર ઉપર ઉપર જાય. બટ એમને હવે હા આમાં બી વીસ હજાર કે એની આજુબાજુ મળે છે, વીસ હજાર કે પચીસ હજાર. હવે એટલે જેમ તેમ કરીને કપાઈ દઈએ તાકી શું દવાનો ખર્ચો બી નીકળી જાય ખેડૂત મિત્રને, એની પછી આને સારી રીતે ટ્રીટમેન્ટ કરાવશે. અને સાચું કહું, આ ચાર વર્ષ જૂની છે લીમડી. ઓકે ખેડૂત મિત્ર, નીચેથી લાકડા જો કેટલા મોટા થઈ ગયા, બરાબર. હવે આ લાકડા છે ને મશીનથી કાપવામાં આવી જશે. તમે આ જોઈ શકો છો, આ એક અને આ બે, કેટલા ખેડૂત મિત્ર, બે છોડવા છે, બે છોડવા, અને આ ત્રીજો છોડવો અલગથી છે. તે આ તમે જોઈ શકો છો, આ બે જ છોડવા ઉપર કેટલો દમ છે, બધે અલગ અલગ બાજુથી ડાળખી ફૂટી છે, બરાબર ખેડૂત મિત્ર. તો હું એટલું જ કહીશ, પહેલી કટિંગ અને બીજી કટિંગ મણ મતલબ મણ ઓછા નીકળશે આપણી પહેલી કટિંગ અને બીજી કટિંગમાં. પહેલી કટિંગમાં વીસ પચીસ મણ અને બીજી કટિંગમાં તમને ખબર એંસીથી સો મણ. ઓકે, પહેલાંવાળા વિડીયોમાં તમે જોયા હશો તો હું બાલાસિનોરમાં માલ કપાવતો હતો અને અત્યારે જે આવ્યો છું પેટલાદ બાજુ સાઈડ આવ્યો છું, અહીંનું બી માલ કપાવું છું, ત્યાંનું બી માલ ચાલુ જ છે કટિંગ, બટ આપણે બધે મતલબ ફરતા હોઈએ બધે અલગ અલગ જગ્યાએ. કેમ ખેડૂત મિત્ર, કેમ બી હવે આટલી બધી કરાવે તો રોજે બધે રોટેશન ફરવું જોઈએ, કોઈ ખેડૂત મિત્રનો માલ નિકાલ ના થાય એવું તો બનતું જ નહીં, કોઈ ખેડૂત મિત્રનું નહીં. જેટલું બને બધા જ ખેડૂત મિત્રનું માલ નિકાલ કરવામાં આવી જશે, કેમ કે લીમડી જ ઓછી પડે છે આટલા બધા વેપારી હતા પછી બી. ખેડૂત મિત્ર, આપણા જે Surat વાળા વેપારી છે એમની મેતે આવે, હવે જાતે જ ભરીને લઈ જશે, બરાબર.
અને હું એક વાત કહી દઉં, આ વિડીયો પર ક્લિયર કરી દઉં, કેમ કે ઘણા ખેડૂત મિત્ર કે તમે પહેલાંવાળા વિડીયોમાં એવું કીધેલું કે મજૂરી બી તમારી રહેશે કટિંગની અને બધું એવું રહેશે, મતલબ અમારી કટિંગ મારા જ માણસો આવશે કપીને લઈ જશે. વાત સાચી હતી, બટ એ આપણે કેવું હતું સીનમાં ખબર, અમારા નીચે જે લોકલ વેપારી રહ્યા ને એ દસ મન કે આઠ મન કે પાંચ મન લઈ જવાવાળા. હવે એમને તો મજૂરીને જરૂર તો પડે ના, એ એટલા તો પૈસા આલી ના શકે. અને અમને કેટલું દરરોજનું જરૂર પડે ખબર ખેડૂત મિત્ર, સીધું સો મન દોઢસો મન એક સાથે જોઈએ છે. મતલબ એક આપણી આઈસર ભરાય ને છ ટનની કે પાંચ ટનની, એટલું માલ જોઈએ. તો હવે અમે જાતે આવીને તો હું નહીં કાપી શકતો ને. ઓકે ખેડૂત મિત્ર, તમે આજે દરેક ખેતીમાં જોઈ લેજો, દરેક ખેતીમાં તમને કંઈકનું કંઈક કટિંગ નહીં રહેશે, મજૂરી રહેશે, એ તો આલવી જ પડશે. ઓકે ખેડૂત મિત્ર, કેરા જોઈ લો, તમાકુ જોઈ લો, કપાસ જોઈ લો કે જે બી જોઈ લો. ઓકે ખેડૂત મિત્ર, અને બીજી વાત, આમાં તમને એક બેનિફિટ તો છે જે કે ટ્રાન્સપોર્ટ મારું રહેશે અને બોરી બી જે રહેશે ને એ બી મારી રહેશે, એ બી તમારે બોરી નહીં આલવાનું થશે. ઓકે ખેડૂત મિત્ર, તે તમને અત્યારે બતાવી દઉં, અત્યારે લાઈવ પ્રૂફ ખેતરમાં આવે છે લોકલ વેપારી, એમની જાતે જ હવે કાપીને લઈ જાય છે હંતાડું. આ તમે જોઈ શકો છો, એમની જાતે ભરશે, એમની જાતે કાપીને લઈ જશે. અને તમે જોઈ શકો છો એમની બોરી એક બે ને ત્રણ ને ચાર, ઓકે ચાર બોરી થઈ, હવે બીજી પાંચમી ભરાશે. આમની બોરીનું વજન કહું ને પચાસ સાઠ કિલો કે એની આજુબાજુ હોય એપ્રોક્સ એક બોરીનો. હવે આમનું મેં તમને કહી દીધું, ખાલી દરરોજનું બસો કિલો અઢીસો કિલો લઈ જાય અને Surat માં જઈને વેચે જુડીઓ બનાવીને એમની મેતે. ઓકે ખેડૂત મિત્ર, અને ખેડૂત મિત્ર અમારું કામ તો એવું નથી જે કે જુડી બનાવીને અમે વેચીએ, કેમ કે હવે છ ટનની ગાડી ભરાય તે ડાયરેક્ટ અમે હોલસેલમાં જ ભાવ આલી દઈએ છીએ, હોલસેલના ભાવમાં આમને જ આવા લોકો ખેડૂત મતલબ લોકલ વેપારીને. કેમ કે અમાર નીચે પછી શું આ બધા જ આવી જાય છે, બધા જ Surat છે, Vadodara છે, Ahmedabad છે, આપણી આણંદમાં બી છે, સામરખા બાજુ સાઈડ મોટી મોટી માર્કેટ, જે મોટી મોટી માર્કેટ છે સરદાર માર્કેટ આપણી, ત્યાં જ ડાયરેક્ટ ગાડી જશે, ડાયરેક્ટ ત્યાંથી જ અમને માલ મળી જશે બસો કિલો જે એમને જેવું જોઈએ એવી રીતે હોય છે. ઓકે ખેડૂત મિત્ર, અને આ અગર ખેતરમાં અમારે અહીંયા આવે ને લોકલ વેપારી, તે આમની જોડે અમે જ સોદો કરીએ, કેમ કે સાચું કહું ને આ લોકો પછી ભાવમાં આગળ પાછળ બી કરી દે ખેડૂત મિત્રને, એટલે અમે જ આમની જોડે ઊભા રહીએ અને અમને જ ખબર પડે શું માર્કેટ ભાવ ચાલતો હોય. જે લોકલ વેપારી રહે ને એક દાડા બે દાડા અહીં કાપશે, ત્રીજે દાડા ત્યાં કાપશે. ઓકે ખેડૂત મિત્ર, તમને બધું જ હકીકત કહી દઉં, બટ આપણે એવું કશું નથી. આપણે તો હે ને જે ખેડૂત મિત્રને લીમડી કરાવીએ તો એમની આખી એક વાડી ક્લિયર ના થાય ને ત્યાં સુધી આપણને એ જ જગ્યા ઉપર કટિંગ કરાવવાનું, એની પછી જ બીજે, એવી રીતે હોય છે ખેડૂત મિત્ર. આપણે એવું કામકાજ નથી. ઓકે ખેડૂત મિત્ર, અત્યારે એક સાચી વાત કહું, રાજકોટની અંદર માલ નથી ને પારસ લીમડી ત્યાં તે હવે અહીંયા આવે છે કાપવા, ત્યાં શું એક ફસલ એક મતલબ બગડી જાય છે. બાકી ત્યાં અગર માલ હોત ને તો આ લોકો અહીં મન ના દેખાત, બટ આપણને તો એ જરૂર બી નથી આ લોકલ વેપારીની, સાચું કહું તો, કેમ કે આમની નીચે બી ઘણા વેપારી રહ્યા મારા જોડે તો, અને મારું તો સાચું કહું તો માલ બીજે બી બહાર જાય છે, બટ વીડિયો પર નહીં કહીશ, બટ બહાર બી જાય છે, તમને ખબર હશે. જે કે લાસ્ટવાળી વિડીયોમાં તમે જોયેલું, ઇન્દોર મેં મોકલાયેલું ચારસો કેજી પાંચસો કેજી, દરરોજ અલગ અલગ જ આવતું જ હોય છે ઓર્ડર.
મિત્ર, વેપારીથી મળો, વેપારીથી. આ જો Surat ના વેપારી, આમને જોઈ લો શાંતિથી, એકવાર ફેસ જોઈ લો. જેટલા બી મારા ખેડૂત મિત્ર Surat થી રહેતા હો, સરદાર માર્કેટમાં આગળ જતા હો, તે સવારે આ આપણા વેપારી જોવા મળી જશે. ઓકે, એક આ બી છે જોડે. <laughs> અત્યારે આટલો તાપ છે ને ખેડૂત મિત્ર, બહુ જ તાપ છે, બહુ જ ગરમી છે. આમની મહેનત બી બહુ સારી, સાચું કહું, બહુ જ આમની સ્ટ્રગલ મહેનત. હવે અહીંથી માલ લઈ જશે, સાંજે પાંચ વાગે ત્યાંથી હાઈવે ઉપરથી ગાડી પકડશે, ગાડી પકડીને રાત્રે બે વાગે Surat માં આવશે, પછી આખો રાત ઉજાગરો. એની પછી બીજે દાડે પછી ગુજરાત એક્સપ્રેસ આપણી ટ્રેન આવે છે ને બાર વાગે એક વાગે, એ ટ્રેનમાં પાછા આવશે. એ ટ્રેનમાં આવીને પછી થોડુંક આરામ કરશે, પછી બીજે કંઈક કટિંગમાં જતા રહેશે. આમનો તો ચોવીસ કલાક ઘરની બહાર જ હોય. ઘરમાં બહુથી બહુ સાચું કહો તો બે ત્રણ કલાક બેસતા હોય, બાકી તો આવું ખેતરમાં જ દેખાતા હોય બધે. ખેડૂત મિત્ર, કાપવાનું માલ તો ચાલુ થઈ ગયું છે, આમનું પતી ગયું છે કામ, ભરાઈ ગઈ. હવે આનું ખબર નહીં વજન શું રહેશે. મેં તમને કીધું સાઠ પચાસની એપ્રોક્સ વચ્ચે. અને ટાઈમ જોઈ શકો છો, બપોરના બે વાગી ગયા, અઢી વાગી જશે. હો મિત્ર, બધું જ માલ કપાઈને થઈ ગયું, પેમેન્ટ બી થઈ ગઈ. ચલો હવે ઘરે જઈએ. આ વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. જય સિયારામ. અને વિડીયો ગમ્યો તો પ્લીઝ એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મૂકીશ, મળીશું નેક્સ્ટ વિડીયો પર.